Surat રેલવે સ્ટેશનથી ઉપડીને અમદાવાદ તરફ જઈ રહેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રયાસ નિષ્ફળ ગયો છે. આ ઘટનામાં રેલવે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આ મામલે રેલવે પોલીસથી જાણવા મળ્યું છે કે સુરત અને ઉત્રાણ રેલવે પોલીસ સ્ટેશન વચ્ચે રેલવે ટ્રેક ઉપર એક પાઇપ મૂકીને સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવી દેવાનો પ્રયાસ કરનારો કતારગામ કાસાનગર પાસે પે એન્ડ યુઝ ટોયલેટની પાસે ઉભો હતો, જેણે ડાર્ક બ્લુ કલરનું અડધી બાયનું શર્ટ અને બ્લુ કલરનું નાઇટ પેન્ટ પહેર્યું છે. એ બાતમી મળતા જ gujarat રેલવે પોલીસની એક ટીમને ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરનારને પકડી પાડ્યો, જેને રેલવે પોલીસ મથકે લાવી કડક પૂછપરછ હાથ ધરાઈ હતી, જ્યાં તેણે કબૂલાત કરી કે ચોરેલો પાઇપ ભંગારના વેપારીએ કાપી ન આપતા ટ્રેન નીચે મૂકી કાપવાનો પ્રયાસ કર્યો હતો. સુરત રેલવે સ્ટેશનથી ઉપડીને અમદાવાદ તરફ જઈ રહેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રયાસ નિષ્ફળ ગયો છે. આ ઘટનામાં રેલવે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આ મામલે રેલવે પોલીસથી જાણવા મળ્યું છે કે સુરત અને ઉત્રાણ રેલવે પોલીસ સ્ટેશન વચ્ચે રેલવે ટ્રેક ઉપર એક પાઇપ મૂકીને સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવી દેવાનો પ્રયાસ કરનારો કતારગામ કાસાનગર પાસે પે એન્ડ યુઝ ટોયલેટની પાસે ઉભો હતો, જેણે ડાર્ક બ્લુ કલરનું અડધી બાયનું શર્ટ અને બ્લુ કલરનું નાઇટ પેન્ટ પહેર્યું છે. એ બાતમી મળતા જ gujarat રેલવે પોલીસની એક ટીમને ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરનારને પકડી પાડ્યો, જેને રેલવે પોલીસ મથકે લાવી કડક પૂછપરછ હાથ ધરાઈ હતી, જ્યાં તેણે કબૂલાત કરી કે ચોરેલો પાઇપ ભંગારના વેપારીએ કાપી ન આપતા ટ્રેન નીચે મૂકી કાપવાનો પ્રયાસ કર્યો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.